નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ચોમાસું પાકનું આપણે જે કાંઈ વાવેતર કરીએ છીએ એના નિંદામણ માટે શું, કેમ કે દિવસે દિવસે જોઈએ એટલે મજૂરોની અછત થતી જાય છે અને નિંદામણનો પ્રશ્ન વધતો જાય છે. નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરી અને જે નિંદામણ નિયંત્રણ કરીએ છીએ એ મજૂરી ખર્ચ કરતાં પણ આપણને ઓછું થાય છે. પરિસ્થિતિ એ છે કે નાની મોટી કોઈ પણ દુકાન દ્વારા છે કે કોઈ પણ વ્યક્તિ દ્વારા છે અથવા મજૂર દ્વારા છે, થોડી ઘણી જો ભૂલ થઈ જાય છે તો એમાં ખેડૂતોને મોટું સહન કરવાનું આવે છે, આર્થિક નુકસાન ઘણું બધું જાય છે. હવે નિંદામણ આમ જોઈએ તો કે બેઝિકલી બે રીતે હોય છે કે પ્રી ઇમરજન્સ અને પોસ્ટ ઇમરજન્સ, એટલે કે ઉગ્યા પહેલાં આપવાનું, કે જેને ખડનું જે નિંદામણનું બી હોય એને થોડોક સમય સુધી ડોર્મન્ટ કન્ડિશનમાં લાવી દે, એટલે કે સુસુપ્ત અવસ્થામાં લાવી દે, એટલે કે ઉગવા ના દે. બીજું હોય છે કે ઉગ્યા પછી આપવાનું, કે ઉગેલું હોય એ બાળે, બાકી પાછી પાછળથી નવું ઉગે. હવે આપણે જ્યારે વાવેતર કરવાનું છે ત્યારે કે જ્યારે વર્ષો પહેલાંની વાત કરીએ ત્યારે કે ફ્લુક્લારીન આવતું, બાસાલીન, એ જે બંધ થઈ ગયું. અત્યારે જે આવે છે કે પેન્ડીમિથાલિન અને ઓક્ઝીફ્લોરોફેન, કે જે પ્રી ઇમરજન્સ તરીકે ઓળખાય છે, એટલે કે ઉગ્યા પહેલાં એને આપી શકાય. પેન્ડીમિથાલિન જે છે કે પિયત સાથે આપણે એક એકરે એક લીટર આપી શકાય. ઓક્ઝીફ્લોરોફેન એટલે કે ગોલ જે છે એ સો એમએલ એક એકરે આપી શકાય. પેન્ડીમિથાલિન છે એ લાંબા પટ્ટી પાંદવાળા નિંદામણ ઉગવા નથી દેતું, જેમાં કાળિયું, ખારિયું, કૂતેલું, કણારો આ બધું આવે છે. અને જ્યારે ઓક્ઝીફ્લોરોફેન એટલે કે ગોલ છે એ ચીલ, તાંજળીઓ, લૂણી, કણેજરો, હાટોડો, બળેલો આ બધા નિંદામણ છે એ એનાથી ઉગતા નથી. એટલે આ બે વસ્તુ મિક્સ કરી અને આપી શકાય. વસ્તુ એ થાય, પાક આપણે વાવવાનો છે એ હવે એક દળી વાવવાનો છે કે બે દળી વાવવાનો છે, કે જનરલી આપણે જોઈએ તો કે સૌરાષ્ટ્રમાં મગફળી અને કપાસ બે વાવવાના છે, બે પાક છે એ દ્વિદળી પાક છે. એટલે આ બે પાકમાં પેન્ડીમિથાલિન છે એ વધારે પડતું ચાલે. ઓક્ઝીફ્લોરોફેન ગોલ છે એનું જો આપણે ઉપયોગ કરવો હોય તો આમ પંપે જે દસ એમએલનું માપ છે એની જગ્યાએ પાંચથી સાત એમએલ રાખી તો એની કોઈ આડઅસર એમાં થતી નથી. તો આ રીતે આ બે વસ્તુ વાપરી શકાય. હવે આ બે જે પેન્ડીમિથાલિન અને ઓક્ઝીફ્લોરોફેન છે આમ જોઈએ તો જો પંપે છાંટવાનું હોય તો પણ છાંટી શકાય. એમાં બે ફોર્મ્યુલેશન આવે છે, ત્રીસ ટકા ઈસી અને કંઈક સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા એસી ફોર્મ્યુલેશન. આ બેયનો આપણે ઉપયોગ કરી શકાય. હવે પાણી હારે પણ આને પાઈ શકાય છે, પણ ઘણી વખત એવું થાય છે કે પાણી પાવાનું હોય ત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવું કરતા હોય કે જેમ ઓલું ધોરિયા ઉપર પાટિયું રાખી અને જે ઓલી દવાને ભેળવેલી ટાંકી રાખી હોય તો એ ટાંકી હાવ નાકા પાસે રાખે છે.
હવે એવી ભલામણ છે કે કે બને એટલું તમારે પાંચ છ કેરાથી દૂર રાખવું અથવા જ્યાં પાણી પડતું હોય ત્યાં રાખવું. પાણી ઘણું બધું દૂર પડતું હોય તો એવું બને તો આપણે સાત આઠ નાકાવા દૂર રાખવું. કેમ કે જો હાવ નાકાની બાજુમાં આપણે ટાંકી રાખશું તો જે કેરાનો આગળનો ભાગ છે ત્યાં જ બધું જમા થઈ જાય છે, હરખું પાછળ સુધી જતું નથી. અથવા પાછળ પસાટે જ્યાં પાણી ભરાય છે ત્યાં વધુ પડતી દવા થઈ જાય તો કે આપણને મુખ્ય પાક છે એ ઉગ્યા પછી પીળો પડે છે અથવા ઉગતા બળભંગ હોય છે, તો આવી આપણને ફરિયાદ થતી હોય છે. હવે ઉગ્યા પછી નિંદામણ નાશક પણ ઘણી બધી છે, જેમાં કપાસ અને મગફળીની વાત કરીએ તો કે કપાસમાં આમ જોઈએ તો ક્વિઝાલોફોપ છે, જે કે પટ્ટીપાંદવાળું ખડ ઉગી ગયા પછી બાળે છે. ત્યાર પછી જોઈએ તો કે કે જે ગોદરેજનું હીટવેટ મેક્સ આવે છે, એમાં એક બીજું જે ટેકનિકલ આવે છે એ અને આ ક્વિઝાલોફોપ બે મિક્સ આવે છે, એટલે પટ્ટી પાંદવાળું અને ગોળ પાંદવાળું બે બાળી નાખે. પણ જો શક્ય હોય ત્યાં સુધી કોઈ પણ પોસ્ટ ઇમરજન્સ નિંદામણ નાશક વાપરવું એના કરતાં આંતરખેડ જો થઈ શકે એમ હોય તો વધારે સારું. આંતરખેડથી ખડ જે કાંઈ નિંદામણ જે છે એ તો નીકળી જશે, એ ઉપરાંત હવાની અવર જવર થવાથી પાકને પાકની જે ગ્રોથ છે એ પણ સારો આવશે. ત્યાર પછી મગફળીમાં વાત કરીએ તો કે મગફળી છે એ અત્યારના સમયમાં ઘણા બધા જે છે ઓરવીન વાવે છે, આંતરખેડ થતી નથી, તો એને એ બીજો વિકલ્પ જ નથી. તેમાં ઇમેજાથા પાયર છે અને પ્રોપાઝાક્વિફોપ અથવા ક્વિઝાલોફોપ ઇથાઇલ, આ બેમાંથી કોઈ પણ મોલેક્યુલ જે માર્કેટમાં અવેલેબલ છે એનો ઉપયોગ કરી શકાય. પણ આની સાવચેતી એ ખાસ રાખવાની કે મગફળીવાળો પપ છે એ ભૂલથી જો કપાસમાં છટાઈ જાય તો કપાસમાં ઘણું બધું નુકસાન આવે છે. કપાસવાળો પપ છે એ મગફળીમાં છટાય તો બહુ કંઈ એવા ફેર પડતા નથી, પણ મગફળીવાળું જો કપાસમાં કે મરચીમાં બીજામાં છટાય તો ઘણી બધી નુકસાની આવે. તો આવી બધી નિંદામણ નાશકની જે કાળજી છે એ કાળજી ઘણી બધી રાખવાની. ઘણી વખત ન સમજાય, નો ખ્યાલ આવતો હોય તો આપણે જે નીચે નંબર આપેલો છે એમાં ફોન કરી અને નિંદામણ નાશકની તમે પણ માહિતી લઈ શકો છો. આ નંબર જે છે એ વોટ્સએપ નંબર પણ છે. તમારે ફોન ના કરવો હોય અને વોટ્સએપમાં લખી અને તમે મોકલશો તો સામે ગુજરાતીમાં લખી અને રિપ્લાય આપી દેવામાં આવશે. આ હતી આપણે અત્યારે ચોમાસુ પાકમાં નિંદામણ વિશેની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.